2018ના પાટીદાર અનામત આંદોલન કેસમાં સૌથી મોટા અપડેટ જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. અમદાવાદ ગ્રામ્ય મેજિસ્ટ્રેટ કોર્ટ દ્વારા હાર્દિક પટેલ સામે ચાર્જ ફ્રેમ જે છે તે દાખલ કરવામાં આવી. હવે કેસની ટ્રાયલ સત્તાવાર રીતે શરૂ કરવામાં આવશે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો નિકોલ પોલીસ મથકના 2018ના કેસમાં કાર્યવાહી તેજ કરવામાં આવી છે. સાથે જ હાર્દિક પટેલ સહિત અન્ય આરોપીઓ પર અનેક ગંભીર કલમો જે છે તે પણ લગાડવામાં આવી. ગેરકાયદે મંડળી, રાયોટિંગ અને ધમકી જેવા આરોપો જે છે તે યથાવત જોવા મળી રહ્યા છે. સાથે જ સરકારી કર્મચારી પર હુમલા સંબંધિત કલમો પણ લાગુ કરવામાં આવી છે અને બીજી તરફ કાયદેસરના એ હુકમનો ભંગ કરવાનો પણ ગંભીર આરોપ જે છે તે હાર્દિક પટેલ સહિતના લોકો પર લગાવવામાં આવ્યો. કોર્ટમાં અગાઉ ગેરહાજર બદલ ધરપકડ વોરંટ જે છે તે ઇસ્યુ જાહેર થયો હતો. ગુજરાત હાઈકોર્ટ બાદમાં ધરપકડ વોરંટ ઇસ્યુ જે છે તે રદ કરી દીધો હતો અને રદ કરતાની સાથે જ હાર્દિક પટેલ જે છે તે કોર્ટ ખાતે હાજર થયા હતા. અને હાલ 2018ના પાટીદાર અનામત આંદોલનને લઈને આ સૌથી મોટી અપડેટ અત્યારે કહી શકાય છે કે અમદાવાદ ગ્રામ્ય મેજિસ્ટ્રેટ કોર્ટ દ્વારા હાર્દિક પટેલ અને સાથે જ હવે કેસની ટ્રાયલ જે છે તે સત્તાવાર રીતે શરૂ થવા જઈ રહી છે.